નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી નવી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જાણીએ બાર જ્યોતિર્લિંગના દર્શન અને તેનો મહિમા વિશે. શું તમે પણ જાણો છો કે ભારતના બાર પવિત્ર જ્યોતિર્લિંગો છે અને દરેક પાછળ એક અનોખી દંતકથા છુપાયેલી છે? આ વિડીયોમાં આપણે ઊંડાણપૂર્વક જાણીશું કે આ જ્યોતિર્લિંગો પાછળ શું રહસ્ય છુપાયેલું છે. જ્યોતિર્લિંગો હિન્દુ ધર્મમાં ભગવાન શંકરના તેજરૂપ સ્વરૂપ છે. આવી માન્યતા છે કે જ્યોતિર્લિંગ દર્શનથી વ્યક્તિને મોક્ષ પ્રાપ્ત થાય છે. આજે આપણે જાણીશું કે આ શિવલિંગોનું મહત્વ શું છે અને કેમ તેની પૂજા ખાસ માનવામાં આવે છે. ઘણા લોકો આજે પણ જ્યોતિર્લિંગો વિશે સંપૂર્ણ માહિતી નથી રાખતા. કેટલાક તો માત્ર નામ સાંભળ્યા છે, પણ પાછળની હકીકત, દંતકથાઓ, મહત્વ અને તેનું આધ્યાત્મિક રહસ્ય નથી જાણતા. આ વાત દૂર કરવા આપણે દરેક જ્યોતિર્લિંગ પાછળની વાર્તા અને સાચો અર્થ સમજવાનો પ્રયત્ન કરીશું. જ્યોતિર્લિંગો ભારતમાં વિવિધ સ્થળોએ આવેલી છે, અમરનાથથી લઈને રામેશ્વર સુધી. દરેક શિવલિંગ પવિત્ર છે અને તેની સાથે વિશિષ્ટ કથા જોડાયેલી છે, જેમ કે કેદારનાથ, ભીમશંકર, મલ્લિકાર્જુનન, ઓમકે ઓમકારેશ્વર, મહાકાલેશ્વર વગેરે. આ તમામ શિવલિંગો શિવ ભક્તિ અને શક્તિના જીવંત પ્રતીક છે. ચાલો જાણીએ સૌથી રસપ્રદ કથા. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની, જો ભગવાન શિવ પોતે પ્રગટ થયા હતા તેમના ભક્તને બચાવવા માટે અને એક દૈત્યનો વધ કર્યો હતો. આ કથા માત્ર શ્રદ્ધાનો શ્રદ્ધા, શક્તિ અને સુરક્ષાનું પણ પ્રતીક ગણાય છે. અવિશ્વસનીય જ્યોતિર્લિંગોના રહસ્યમાં ડૂબકી લગાવવા માટે મારા સાથે જોડાઓ અને જાણો તેમના રહસ્યો. હિન્દુ પુરાણોમાં જ્યોતિર્લિંગનો ભગવાન પર શિવના પવિત્ર નિવાસસ્થાન તરીકે માનવામાં આવે છે અને આ જ્યોતિર્લિંગો તેમના દિવ્ય શક્તિના પ્રતીકો તરીકે પૂજાય છે. એવું માનવામાં આવે છે કે આ સ્થળોએ ભગવાન શિવના અનંત તેજનું પ્રગટ રૂપ દેખાયું હતું. ભારતભરમાં વિખરાયેલા આ પવિત્ર સ્થળોએ પોતપોતાનો અલગ ઇતિહાસ અને મહત્વ દર્શાવે છે. ઘણા લોકો વિચારે છે કે જ્યોતિર્લિંગો માત્ર શિવજીના મંદિર છે, પણ હકીકત એ છે કે દરેક જ્યોતિર્લિંગનું પોતાનું એક અનોખું ઇતિહાસ છે, કથા અને આધ્યાત્મિક ઉર્જા છે. દુર્ભાગ્યવશ સમય જતાં ઘણી બધી કથાઓ ખોવાઈ ગઈ છે અને આજે ઘણા લોકોએ આ પવિત્ર સ્થળો વિશે માત્ર ઉપરથી ઉપરથી જ સમજે છે. એક સૌથી મોટી ગેરસમજ એ છે કે બધા જ્યોતિર્લિંગો એક સરખા છે, પણ તે સાચું નથી કે દરેક જ્યોતિર્લિંગ પોતપોતાની વિશિષ્ટ ઓળખ ધરાવે છે. ઉદાહરણ તરીકે, ગુજરાતમાં આવેલું સોમનાથ જ્યોતિર્લિંગ તેની શિલ્પ કલાકારી અને ચંદ્રદેવ સાથેના સંબંધ માટે જાણીતું છે, જ્યારે વારાણસીનું કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ ગંગા નદી સાથેના સંબંધ અને આધ્યાત્મિક શક્તિ માટે પ્રસિદ્ધ છે.
બીજી એક ગેરસમજ એ છે કે જ્યોતિર્લિંગો માત્ર શિવભક્તો માટે જ છે. હકીકતમાં આ સ્થળો એવી એવી શાંતિ અને શાંત ઉર્જા હોય છે કે ઘણીવાર લોકો અહીં આધ્યાત્મિક ઉન્નતિ કે આંતરિક શાંતિ મેળવવા માટે આવે છે, માત્ર ભક્તિભાવ માટે નહીં. ચાલો હવે એક યાત્રા પર નીકળીએ અને જાણીએ આ રહસ્યમય સ્થળોના વિશે. ભારતના બાર જ્યોતિર્લિંગો છે: સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, કેદારનાથ, ભીમશંકર, વિશ્વનાથ, ત્રંબકેશ્વર, વૈદ્યનાથ, નાગેશ્વર, રામેશ્વર અને ઘૃષ્ણેશ્વર. દરેક પાછળની એક અનોખી કથા છુપાયેલી છે. જેમ કે સોમનાથ એ સ્થળ છે જ્યાં ભગવાન વિષ્ણુએ રાવણનો વધ કર્યો હતો. એવું માનવામાં આવે છે કે મહાકાલેશ્વર ઉજ્જૈનના જોડાણ વિક્રમાદિત્ય મહારાજ સાથે છે. કેદારનાથ જ્યોતિર્લિંગની કથા તો ખૂબ રસપ્રદ છે. કહેવામાં આવે છે કે પાંડવો પોતાના પાપોનો પ્રાયશ્ચિત કરવા શિવજી પાસે ગયા ત્યારે શિવજીએ બળદનું રૂપ ધારણ કર્યું અને કેદારનાથમાં અદૃશ્ય થઈ ગયા હતા. જ્યોતિર્લિંગો માત્ર પૂજાના સ્થાન નથી, તે ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિક વારસાની જીવતી સાક્ષી છે, સાબિતી છે. આ સ્થાનોની યાત્રા કરીને આપણે હિન્દુ ધર્મની ઊંડાણપૂર્વક સમજ મેળવી શકીએ છીએ. જો તમને જ્યોતિર્લિંગોના આ રહસ્યમય યાત્રામાં મજા આવી હોય તો નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવનારી વિડીયોમાં આપણે વધુ પવિત્ર અને રહસ્યમય સ્થળોની યાત્રા કરવા જઈશું, એટલે કે દિવ્યલોક દર્શન ચેનલને જરૂરથી ફોલો કરજો. હર હર મહાદેવ.